પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 295મો દિવસ, 22મી ઓક્ટોબર 2025 અને બુધવારનો નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. બે કાર્ડિયોગ્રામ, કાર્ડિયોગ્રામ હૃદયની ટ્રીટમેન્ટ માટે જે પટ્ટી કઢાવવામાં આવે છે તે બે કાર્ડિયોગ્રામ. આપણા જીવનમાં દરેક વખતે આપણે સફળ ના પણ થઈએ. આપણા પ્રોગ્રામ હોય કે આપણા આયોજનો હોય, કોઈ વખતે પૂરેપૂરી સફળતા ના પણ મળે અથવા નિષ્ફળતા મળે. અને નિષ્ફળતા એ છેલ્લું પરિણામ નથી. ફરીથી પ્રયત્ન કરીએ તો સફળતા મળી શકે પણ છે. મારા એક મિત્ર 11મું ધોરણ એટલે તે વખતે મેટ્રિક, એ મિત્ર નાપાસ થયા. બીજી વાર પરીક્ષા આપી તો 35 ટકાએ પાસ થયા. હવે 35 ટકાનું કોઈ વેલ્યુ જ નહીં એમ કહેવાય. પણ જ્યારે આર્ટ્સમાં એમણે એડમિશન લીધું, હિન્દી વિષય સાથે બીએ પાસ કર્યું અને યુનિવર્સિટીમાં પ્રથમ નંબરે આવ્યા. અને તે વખતના આપણા વડાપ્રધાન મોરારજી દેસાઈ સાહેબ, તેમના હાથે યુનિવર્સિટીમાં તેમને ઇનામ મળ્યું. કહેવાની બાબત કે નિષ્ફળતા મળી છે, પણ પ્રયત્ન કરીએ તો સફળતા પણ મળે છે. આપણા કૌટુંબિક જીવનમાં, નોકરીની બાબતમાં, નાણાકીય બાબતમાં, ધંધાની બાબતમાં કે બીજી કોઈ બાબતમાં જો આપણને નિષ્ફળતા મળી છે તો નિરાશ થવાની જરૂર નથી. ફરીથી પ્રયત્ન કરીએ. ગુલાબનું ફૂલ આપણે જોયું છે, સરસ સુવાસ આપે છે, પણ એ 10 કાંટાની વચ્ચે થયેલું છે. તો આપણા જીવનમાં 10 કાંટાની માફક મુશ્કેલીઓ ઘણી બધી આવી હોય, તેમ છતાં આપણું જીવન સુવાસરૂપ બની શકે છે.
એક ભાઈ જેવો ખ્રિસ્તી ખરા, પણ વિશ્વાસ કરેલો નહીં અને જીવનમાં કંટાળી ગયા. હું જે કંઈ કામ હાથમાં લઉં છું એમાં નિષ્ફળ જ જાઉં છું. કોઈક વખતે સારું થાય છે અને વધારે સમય હું દુઃખી થાઉં છું. એમના એક સગા દવાખાને દાખલ હતા અને દવાખાને પેલા સગાની ખબર કાઢવા માટે ગયા ત્યારે ડૉક્ટર વિશ્વાસી હતા, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરેલો. અને જ્યારે આ વ્યક્તિએ ડૉક્ટરને રજૂઆત કરી કે સાહેબ, મારા જીવનમાં ચડતી પડતી આવ્યા કરે છે, એમાં મોટાભાગનો સમય દુઃખનો જ હોય છે, નિરાશ થઈ ગયો છું, કંટાળી ગયો છું, જીવનમાં ચડતી પડતી આવે છે, સ્થિર થયો નથી હજુ. અને એવા સમયે એ ડૉક્ટરે એમની ઓફિસમાં બોલાવ્યા કે મારી ઓફિસમાં તમે આવો. જ્યારે ઓફિસમાં ગયા ત્યારે બે કાર્ડિયોગ્રામ એમને બતાવ્યા, બે કાર્ડિયોગ્રામ, અને કહે છે આ બંને કાર્ડિયોગ્રામ તમે જુઓ અને કોઈ તફાવત લાગે છે તમને? પેલા ભાઈ કહે છે સાહેબ, આવી બધી ખબર અમને ના પડે, કાર્ડિયોગ્રામમાં ખબર ના પડે. ત્યારે ડૉક્ટરે એમને સમજાવ્યું કે આ એક કાર્ડિયોગ્રામ એવો છે કે જેમાં ઉપર નીચે ઉપર નીચે થયા કરે છે લીટીમાં, અને આ બીજો કાર્ડિયોગ્રામ છે સીધી લીટી જ છે, તો ઉપર નીચે થયા કરે છે એ માણસ જીવતો છે, અને સીધી લીટીનો જે બતાવે છે એ માણસ મરણ પામ્યો છે. તો તમે તમારા જીવનમાં ચડતી ને પડતી ઉપર નીચે આવ્યા કરે, પરંતુ તમે જીવતા છો. તો જે પ્રભુને આપણે માનીએ છીએ એના પર વિશ્વાસ કરીને એના માટે પ્રભુમાં સ્થિર થવાની જરૂર છે, પ્રભુના વચનોમાં સ્થિર થવાની જરૂર છે. અને ત્યારે પેલા ભાઈ સમજી શક્યા. એફેસીનો પત્ર 6ઠો અધ્યાય 10મી કલમ, ત્યાં પાઉલ લખે છે, છેવટે કહું છું, પ્રભુમાં તથા તેના સામર્થ્યમાં બળવાન થાવ. અને પ્રભુનું વચન આજે તમને અને મને કહી રહ્યું છે કે પ્રભુના વચનોમાં, સામર્થ્યમાં, પ્રભુમાં આપણે બળવાન થઈએ. ચડતી પડતી તો આવ્યા જ કરવાની છે, પણ પ્રભુમાં સ્થિર થઈએ, પ્રભુ એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારા નામને ધન્યવાદ આપતા સ્તુતિ કરીએ છીએ. આજનું મનન સમજવામાં તમારા આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો. ઈસુ પ્રભુના પવિત્ર નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.